Come in sir.
Yes,
Good afternoon.
નમસ્તે, please take the seat. So Gujarati, અંગ્રેજી?
Gujarati.
સરસ રીતે પરિચય આપો. કંઈ વિશેષ આમ તમારી વ્યક્તિત્વ વિશે પણ એક્સપોઝર થતું હોય એવી પણ કહો, કંઈ તમારો એરિયા ઓફ ઇન્ટરેસ્ટ.
મારો code W S zero seven છે.
એક minute, W
W S zero seven. મેં મારું બેચલર ઓફ એન્જિનિયરિંગ એમએસ યુનિવર્સિટીમાંથી બે હજાર સત્તરમાં પાસ કરેલ છે. ત્યારબાદ એક વર્ષ હાઈવે કન્સ્ટ્રક્શનમાં જોબ કરેલ છે. બે હજાર ઓગણીસમાં જોબ મૂકીને પ્રિપેરેશન સ્ટાર્ટ કરીને પપ્પા જોડે ફિશિંગનો બી એમનું કામ છે, એની જોડે જાઉં છું ફિશિંગમાં.
કઈ જગ્યાએ જાઓ છો?
દ્વારકા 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 ફિશિંગનું કામ પપ્પા કરે છે, એની જોડે.
શાનું કામ?
હા, ફિશિંગ ફિશિંગ મચ્છી.
ફિશિંગ. અચ્છા અચ્છા, હા હા, બરાબર. કેટલો દરિયા કિનારો કેટલો છે ગુજરાતનો?
સોળસો કિલોમીટર.
અચ્છા અચ્છા. શું તૈયારી કરી છે આજના ઇન્ટરવ્યૂ માટે?
ટ્રાન્સપોર્ટ કર્યું છે, હાઇડ્રોલોજી કર્યું છે.
અચ્છા, આ હાઇડ્રોલિક સિસ્ટમથી કંઈ એનર્જી, વીજળી પેદા થાય છે?
હા સર.
એ નર્મદામાં કેટલી થાય છે અને કયા કયા રાજ્યને કેટલી કેટલી મળે છે?
નર્મદામાં સર ચૌદસો પચાસ મેગાવોટ થાય છે. તેમાંથી સત્તાવન ટકા મધ્યપ્રદેશને મળે છે, સત્યાવીસ ટકા મહારાષ્ટ્ર અને સોળ ટકા ગુજરાતના ભાગે આવે છે. અને કેનાલ બેડ પાવર હાઉસમાં, મતલબ કેનાલમાં બી થાય છે અને સ્પિલવે થ્રુ બી થાય છે ડેમ.
બીજી કોઈ સિસ્ટમથી આ ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે ખરી?
એટલે હાઇડ્રો વાળી કે સિવાય સિવાય તો સર આપણે સોલાર પ્લેટથી કરી, સોલાર એનર્જી, પછી વિન્ડ એનર્જી, પછી થર્મલ થર્મલ થાય છે.
સિવાય સિવાય
નહીં સાહેબ, ક્લીન એનર્જીની વાત કરે, થર્મલ ના આવે, થર્મલ ના આવે, ક્લીન એનર્જીની સાહેબ, ગ્રીન એનર્જીની વાત.
નહીં, હા હા, એટલે ગ્લીન, હા, એટલે આ હા
ટાઇડલ એનર્જી કહેવાય છે.
What is your strength and what is your weakness?
Sir, hard working ને પેશન્સફુલ પર્સન.
એ સ્ટ્રેન્થ, વીકનેસ?
વીકનેસ તો ફિયર, મતલબ સ્ટેજ ફિયર હોય કે નહીં એમ.
હા, અચ્છા, અચ્છા, ઓકે સર.
તમે આપણે અહીંયા નર્મદા યોજનામાં સૌથી છેલ્લે જે ભાડભૂત યોજના બને છે ને, એમાં એક ફિશ લેડર મૂકેલું છે, એ શું છે?
હા, ભાડભૂત. હા, એ સર ફિશના માઇગ્રેશન માટે છે કે આપણે સ્ટડી કરીને મૂક્યું કે મતલબ અમુક ટાઈપની ફિશ હોય, લાઈક હિલ્સા, જે પોતાના મતલબ જીવનકાળ દરમિયાન એ અપસ્ટ્રીમથી ડાઉનસ્ટ્રીમ સાઈડ એ ટ્રાન્સ ટ્રાન્સપોર્ટેશન કરે છે અને બ્રીડિંગમાં પાછી અપસ્ટ્રીમ સાઈડ આવે તો એ એના માટે આપણે પ્રોવાઈડ કરેલ છે.
ફિશ લેડરનો કેટલો ખર્ચો? અપસ્ટ્રીમ વાળી અપસ્ટ્રીમ મારે, ડાઉનસ્ટ્રીમ વાળી ડાઉનસ્ટ્રીમ મારે, તો શું વાંધો છે? પાણી તો પૂરતું છે.
નહીં સર, એ એટલે એ ફિશને પ્રોબ્લેમ થાય અને બાયોડાર મતલબ એના જીવનકાળ દરમિયાન.
એટલે મીઠા પાણીની માછલી જુદી હોય અને ખારા પાણીની જુદી હોય એવું હોય છે?
હા, ખારા પાણીની એટલે મીઠા, હા, મીઠા પાણીની માછલી ખારા ખારા પાણીમાં ન જીવી શકે. હા,
તમે એસ્ચ્યુરીઝ નામ સાંભળ્યું છે? એસ્ચ્યુરી નામ સાંભળ્યું છે? એસ્ચ્યુરીઝ, હા, એ શું છે?
એ સર આપણે ડેલ્ટા પોર્શન હોય ત્યાં મતલબ રિવર પોતાના મતલબ ઘણા બધા વેમાં મતલબ એક મેન રિવર હોય ત્યાં.
નદી હોય ને, નદીની પોતાની ઇકોલોજીકલ સિસ્ટમ છે, દરિયાને પોતાની છે, સાંભળો, ખારા પાણીની અને મીઠા પાણી, એ બે જ્યાં ભેગું થાય કન્ફ્લુઅન્સ, એ એરિયાને એસ્ચ્યુરન્સ કહે.
હા હા, કે એ હમ હા હા, એ એસ સી એચ
એમાં મીઠા પાણીની માછલી ખારામાં જાય, ખારાની મીઠામાં આવે.
હમ
That's why that ladder is provided.
Okay sir.
Canal escape એટલે શું? આ તો તમે ફિશિંગમાં હતા એટલે મેં પૂછ્યું તમને.
હા, એટલે હા, કેનાલમાંથી સરપ્લસ વોટરને ડાયવર્ટ કરવા મતલબ ડ્રેઇન કરવા માટે મેઇન સ્ટ્રીમમાં પ્રોવાઈડ કરવામાં.
પણ આપણે કેનાલની ડિઝાઇન જ એવી કરીએ, સરપ્લસ વોટરનો સવાલ જ નથી.
સર, એસ્કેપ બે ટાઈપના આવે, એક સરપ્લસ વોટર એસ્કેપ ને એક સ્કાવરિંગ એસ્કેપ. તો સ્કાવરિંગ આપણે સિલ્ટેશન થાય એ આપણે રિવર મતલબ કેનાલમાંથી આપણે બહાર કાઢવા માટે પ્રોવાઈડ કરીએ છીએ.
એસ્કેપ એસ્કેપ પ્રોવાઈડ કરવા ડાઉનસ્ટ્રીમમાં કયું કઈ વસ્તુ હોય છે? ક્યાં નાખે? ખેતરમાં નાખી દઈએ છીએ? ક્યાં?
નહીં, ડ્રેનેજ, નેચરલ ડ્રેનેજમાં વોટર.
સપોઝ નેચરલ ડ્રેન મળી નથી નજીકમાં ક્યાંય તો?
તો સર આજુબાજુ ગમે તળાવ કે એવું કંઈ હોય એ એરિયામાં.
સર.
મોડેલ એનાલિસિસ જાણો છો? What is model analysis?
હા સર, કોઈ બી આપણે સ્ટ્રક્ચર કન્સ્ટ્રક્ટ કરવાનું હોય તો એના એનાલિસિસ માટે પહેલાં આપણે મોડલ બનાવીએ, મતલબ લાઈક એ ડેમ છે, મતલબ સેફ્ટીની પ્રાયોરિટી.
કોઈ બી સ્ટ્રક્ચર? હા, તો હા, એટલે કોઈ બી નહીં કેવું,
હા, સોરી સર.
પછી બોલો. હા, આગળ બોલો.
એના માટે આપણે મોડેલ સ્ટડી કરીએ છીએ, એટલે એ મોડેલ બનાવવામાં આવે ને મોડલ બે ટાઈપના હોય, એક આપણે એનાથી આપણે સર ફેલિયર કયા ટાઈપનું થાય છે એ બધી જાણકારી મળે.
શું ખબર પડે?
ફેલિયર છે એનો ડિસ્ચાર્જ કે કેપેસિટી કેટલી છે, કેટલું સિલ્ટેશન થઈ શકે છે.
ઓકે, સિમિલારિટી ખબર છે? સિમિલારિટીઝ કેટલી ટાઈપની હોય? હા,
આ જીઓમેટ્રિકલ સિમિલારિટી, ડાયનેમિક સિમિલારિટી ને હજુ એક આવે પણ યાદ નહીં આવતી સર.
નંબર્સ ખબર છે? મેચ થાય છે? હા, એ કયા કયા?
ફ્રોડ નંબર, ફ્રોડ નંબર ને એ બધા, Mach number, Mach number, Euler number ને વેબર્સ નંબર.
હા, Froude number, હા હા, મેક નંબર, હા હા, એ ક્યારે ક્યારે યુઝ થાય?
જે સર ફ્રોડ નંબર રહ્યા એ આપણે ગ્રેવિટી ફ્લો હોય ત્યારે યુઝ થાય. પછી ઇલુર નંબર રહ્યા એ પ્રેશર ફ્લો હોય ત્યારે યુઝ થાય. વેબર નંબર રહ્યા એ સરફેસ ટેન્શન માટે યુઝ.
ઓકે, સીઓટી એટલે શું? સીઓટી જાણો છો?
સીઓટી
કયા ડેમમાં આવે?
સર, થોડું એક્સપ્લેન કરવાનું યાદ નહીં આવે.
ઓકે, આરસી રિટેનિંગ સ્ટ્રક્ચર ખબર છે? જો બનાવવું છે મારે R C retaining structure, I want to construct one. હવે એમાં તમે શું શું ધ્યાન રાખશો અને ડિઝાઇનમાં શું રાખશો, મટીરિયલમાં શું રાખશો, એટલું જ કહો.
આરસી રિટેનિંગ
હા, આરસી રિટેનિંગ છે, રેનફોર્સ કોન્ક્રીટનું સ્ટ્રક્ચર છે અને વોટર એટલે લિક્વિડ રિટેનિંગ છે, એટલે મારે ધ્યાન શું રાખવાનું કન્સ્ટ્રક્શન?
એમાં સર આપણે એક તો ઓવરટર્નિંગ ન થઈ જાય, સ્લાઇડિંગ ન થાય સ્ટ્રક્ચરનું, એના માટે એના ઉપર ક્યાં ક્યાં પ્રેશર લાગે છે.
એ તો ડેમની વાત કરો છો, હવે ટાંકી બનાવવી હોય તો ક્યાં સ્લાઇડિંગ થવાનું?
ના સર, એમાં ક્રેકની ધ્યાન રાખવી પડે. પ્રેશર, આપણે જે પ્રેશર આવે વોટર પ્રેશર, એના આધારે કેલ્ક્યુલેટ કરીએ.
પછી સ્ટીલ કયું વાપરવાનું?
સર, એ આપણે આઈએસ કોડ પ્રમાણે તેત્રીસ સિત્તેર પ્રમાણે ડિઝાઇન કરીએ છીએ એમાં સ્ટીલ. હા, વોટર ટેન્કની.
સીઆરએસ ખબર છે? સીઆરએસ સ્ટીલ ખબર? કોરોઝન રેઝિસ્ટન્સ સ્ટીલ ખબર?
ના સર, એ નહીં.
ઓકે, પ્લાસ્ટિસાઇઝર્સ ખબર છે વાપરવાનું હોય છે?
હા સર, એ આપણે કોન્ક્રીટની સ્ટ્રેન્થ, મતલબ એની જે પ્રોપર્ટીઝ છે એને ઇન્હેન્સ કરવા માટે એડ કરવામાં આવે છે.
બધી પ્રોપર્ટી એનહેન્સ કરે? શું એનહેન્સ કરે?
એટલે રિટાર્ડર વાપરીએ તો એનો સેટિંગ ટાઈમ રહ્યો એ લાંબો થાય, પછી એક્સેલરેટર વાપરીએ તો.
વોટર રિટેનિંગ સ્ટ્રક્ચર્સની અંદર સિમેન્ટ કન્ટેન્ટ કેટલી હોવી જોઈએ? હું આમ પૂછું ને, સિમેન્ટ કન્ટેન્ટ કેટલી હોવી જોઈએ એટલે તમે બાકીનું બધું એઝ્યુમ કરીને કહી દેવાનું આટલું હોવું જોઈએ, that's it.
હા સર, નહીં idea sir.
હા બોલો. Okay, why diversion headworks are constructed?
વોટરને ડાયવર્ટ કરવા માટે કેનાલમાં.
ઓકે, કયા કયા ટાઈપના હોય છે?
વિયર બરેજ.
બેરેજ ક્યારે કન્સ્ટ્રક્ટ થાય અને વિયર ક્યારે કન્સ્ટ્રક્ટ થાય?
બરેજ સર, આપણે જ્યારે મેન સ્ટ્રક્ચર સોલિડ સ્ટ્રક્ચર હોય એની હાઇટ આપણે ઓછી રાખવી હોય ત્યારે બેરેજ કન્સ્ટ્રક્ટ કરીએ. એમાં આખો વોટરનો કંટ્રોલ રહ્યો એ ગેટ ઉપર હોય મતલબ, અને વિયર રહ્યું એમાં આપણે સોલિડ સ્ટ્રક્ચર જ્યારે વધારે હાઇટનું કન્સ્ટ્રક્ટ કરવાનું હોય ત્યારે.
વેલ ગ્રેડેડ સેન્ડ માટેનું પાર્ટિકલ સાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કર દોરો.
વેલ ગ્રેડેડ.
હા, વેલ ગ્રેડેડ સેન્ડ છે,
ઓકે ઓકે.
વેલ ગ્રેડેડ સેન્ડ.
હા સર, સેન્ડમાં સર આપણે ઝોન વાઇઝ આવે એટલે zone two, zone three, zone three.
હા, પાર્ટિકલ સાઇઝ. હા, હું એટલે જે હું તમને એ તમારે જોવાનું.
હા સર, હા, અને એ કોર્સરથી ફાઇન જાય.
હા, એટલે એ particle size પાર્ટિકલ સાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કરી દો.
ઓકે સર, કયા ઝોનની સર? કેમ કે એમાં ઝોન વાઇઝ આવે, zone one, zone two, zone three, zone four, અને જેમ ઝોન વનથી ઝોન ફોર સાઈડ જાય એમ એની ફાઇનનેસ છે એ વધતી જાય.
જે ઝોન ફોર દોરો.
રાખો ટેબલ ઉપર રાખો એટલે ફાવે કામ કરતા.
આગળ લઈ લો ખુરશી, વાંધો નહીં.
સર, આ રીતના
આ એક્સિસ પર શું છે?
પર્સન્ટેજ પાસિંગ સર.
લખ્યું છે?
Okay sir.
આ એક્સિસ પર શું છે? H x
Particle size semilog.
સેમિલોગ કેમ વાપરવાનું?
સર, કેમ કે સાઇઝની રેન્જ વધારે પડતી આવે એટલે આટલી આપણે રેન્જ દર્શાવવા માટે જો લોગમાં વાપરીએ તો આપણે ઇઝીલી નાના ગ્રાફમાં દર્શાવી શકીએ.
આ વેલ ગ્રેડેડ દોર્યા છે તમે કર્વ?
નહીં સર, હા મેં હા.
તમે વેલ ગ્રેડેડ કીધું હતું ને? વેલ ગ્રેડેડ. ઓકે, સારું, it's complete.
આ એક કંઈક રેવા ફિલ્મ આવી હતી,
હા સર,
શું છે એમાં સેન્ટ્રલ થીમ શું છે?
નર્મદા મૈયાની પરિક્રમા ઉપર છે કે વોટરનું મહત્વ સમજાવે એમ.
એમાં કંઈક સાડી પહેરાવે છે કંઈક, ખબર છે નદીને?
હા, એ પરંપરા છે એ રીતના માતાને ક્લોથ.
તમે એક તો દ્વારકા પાસે ને, તો કંઈક શંકરાચાર્ય ચાર મઠમાંથી એક મઠ ત્યાં આવ્યો છે, કયો કહેવાય છે, એનું શું નામ છે?
હા, દ્વારકા પાસે. હા સર, આવે. મઠનું નામ નહીં ખબર.
ખાલી જગ્યા પીઠ, ગોવર્ધન પીઠ છે દાખલા તરીકે, તો એમ જ્યોતિર્પીઠ.
શંકરાચાર્યજીના મઠ છે. શારદા પીઠ.
ઓકે,
તમારે કાંઈ પૂછવું છે?
હા સર. સર, આ હાઈ લેવલ કેનાલને હોય, લો લેવલ કેનાલને, તો એ કઈ રીતના નક્કી થાય? કેમ કે પાનામાં હાઈ લેવલ કેનાલ કાઢેલ છે.
એટલે આપણે શું કરેલું છે કે નર્મદા કંટ્રોલ કેનાલ છે, એટલે જ્યાં નર્મદા યોજનાનો અપસ્ટ્રીમમાં લાભ મળતો નથી, જે ઊંચાણવાળો વિસ્તાર છે એટલે એને હાઈ લેવલ કહેવાય છે.
હા હા, અચ્છા, એવું છે.
તો ઊંચાણવાળા વિસ્તારવાળા કે આ નર્મદાનો લાભ તો અમને મળતો નથી, તો અમને ઇરિગેશન આપો.
હા, એટલે સર એ લિફ્ટ કરીને આપે છે અને મહીમાંથી વોટર આપે છે એટલે.
તમે મને સાંભળી લો.
હા, ઓકે, સોરી સર.
તો લોકોની રજૂઆત કે ભાઈ નર્મદાનો અમને લાભ નથી મળતો તો અમને આપો, એટલે આપણે એક કડાણા હાઈ લેવલ કેનાલ બનાવેલી છે. હાઈ લેવલ બનાવવાનું કારણ કે નર્મદાના કંટ્રોલ લેવલથી એ ઊંચે છે, that's why high level. એનાથી ઉપર પાનમ છે એટલે એને પાનમ હાઈ લેવલ કેનાલ છે. અને જે વિસ્તાર છૂટી ગયો છે નર્મદા કમાન્ડમાં એને લાભ આપવાની આપણી યોજના, that's why it is called as high level. Otherwise તો એ પાનમનું જે કેનાલનું એફએસએલ છે એ લેવલે જ જાય છે.
ઓકે. અને સર, આ ઇન્ટ્રોમાં મારે છે ને, મતલબ મારા મમ્મીને કેન્સર ડિટેક્ટ થયું હતું એટલે પછી પપ્પા જોડે આવી રીતના લાગવું પડ્યું એમ કે ફાઇનાન્શિયલ.
નથિંગ રોંગ, કંઈ ખોટું નથી એમાં.
હા, તો એ મતલબ આ વસ્તુ કહેવાની કે આવી રીતના કેન્સર કે આવી રીતના.
ના ના, એવું કહેવાની જરૂર નથી, પણ ટૂંકમાં તમે મારા પિતાજી સાથે ફિશિંગ વર્ક કરું છું એમાં બિલકુલ કહેવું જ જોઈએ, પણ એના પ્રશ્નો તૈયાર રાખવાના,
એ કંઈ ખોટું નથી.
હા, એટલે સર એ તો બધા મેં કર્યા હતા ફિશિંગને લગતા.
કઈ કઈ ફિશીઝ હોય છે, કયા પ્રકારની બોટ્સ હોય છે, એટલે એ તમને એટલે હા હા ગ્લોબલ ફિશરીઝ છે, સેન્ટ્રલ વર્સિસ સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ છે, પછી ફિશિંગ, હા, પછી જે કે ડોક્સ છે, આપણા પોર્ટ્સ છે, એની થોડી માહિતી રાખવાની.
અત્યારે આપણે રાજ્ય ફિશ જાહેર કરી એ બધી તો મેં જોયું છે, ગ્લોબલ ફિશરીઝ અહીંયા થયું હતું એ. હા હા વેરાવળમાં કેમ
પછી ફિશ સીમાં સિક્યોરિટી માટે નવા સિક્યોરિટી ફોર્સ કરવામાં આવે છે, એ થોડી માહિતી રાખવાની
મત્સ્યોદ્યોગ મંત્રી,
આપણા પુરુષોત્તમ રૂપાલા છે.
કે એ સારું છે, એમાં કશું ખોટું નથી. તમારે એને કમ્ફર્ટેબલ પોઝિટિવ લેવાનું, કારણ કે નવરા પરીક્ષાની તૈયારી પરીક્ષાની તૈયારી શું પ્રેક્ટિકલ કંઈક કામ કરો છો તમે.
એમાં કંઈ ખોટું નથી.
હા, એટલે એ તો બધું મેં તૈયાર કર્યું છે એના વિશે, ફિશિંગ વિશે.
ઓકે,
હા સર, તમને કેવું લાગ્યું?
બરાબર, અમારા લેવલે ઓકે છે.
Okay, thank you sir.
Okay, wish all the best.